વડનગરના મારા પરમ મિત્ર કવિ શ્રી નરેશ જાદવ, એને જાન એનું ઉપનામ રાખ્યું છે. એને એક સુંદર રચના છે, આજના દોર માટે બહુ જ આમ ચોંટદાર રચના છે, સાંભળજો. શું કહે છે કવિજાન કે આ અનીતિનું લેવાનું છોડતું, આ અનીતિનું લેવાનું છોડતું અને આ ખોટા ખિસ્સા ભરવાનું છોડતું. ટેબલ પર બેસીને ભ્રષ્ટાચાર કરે, ટેબલ પર બેસી અને ભ્રષ્ટાચાર કરે, આ નામ બદનામ કરવાનું છોડતું. ટેબલ પર બેસીને ભ્રષ્ટાચાર કરે, આ નામ બદનામ કરવાનું છોડતું. અને આમ ક્યાં લગી હાજી હાજી કરતો રહીશ? જો આપણે ખોટું કરીએ ને એટલે કોકનું હાજી હાજી કરવી પડે કોકની. એટલે આમ ક્યાં લગી હાજી હાજી કરતો રહીશ? ખોટે ખોટું કોઈને નમવાનું છોડ તું. અને ભલો અને ભોળો માણસ છે એ, જોજે જોજે, ભલો અને ભોળો માણસ છે એ, એને આમ છેતરવાનું છોડ તું. અને જોજે હો, ખોટું બહુ ચાલે નહીં, જોજે હો, ખોટું બહુ ચાલે નહીં, અને સત્યના નામે એને લૂંટવાનું છોડ તું. ખોટું બહુ ચાલે નહીં, સત્યના નામે એને લૂંટવાનું છોડ તું. વાહ કવિ જાન, વાહ.